આમ જો તો આ કેળા ખાય છે એકલા એકલા.
કેળા કેળા
એ તો કેટલી બધી કેરી થાય.
તું સા બનાવસ કે જામફળ ખાસ? એટલે હવે કોમેન્ટ કરી દેજો ફેમિલી, કેટલા ગઈ છે. તમને કોઈને અંદાજ આવતો હોય તો કોમેન્ટ કરજો કેટલાક અંદાજ હશે. આટલો ઢગલો છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો બહુ લગ્ન કર્યા, હવે લગ્ન થઈ ગયા છે પૂરા પૂરા. અને હાલો હવે જઈ ઘઉંનો ખાવા, કારણ કે અમારે હમણે ઠેસર આવે છે તો આજ ઘઉં કાઢવાના છે. અને ઘઉંને એવું વાટતા હતા ત્યારે આપણે કાંઈ વ્લોગ ઉતારતા નતા, અને આજ ઠેસર આવે છે તો ઘઉં કાઢવાના છે, એટલે હવે લગ્ન પૂરા થઈ ગયા ને હાલો હવે ઘઉંનો ખાવા જવી. તો આગળ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો અત્યારે ખરો તડકો છે અને આમ જો બધે ઝાંઝવા મીડા બળવા, ઉનાળો ફૂલ ઉનાળો આવી ગયો. અને બગીચો એ જો પાણી તાણીનો કેવો થઈ ગયો છે. ઠેસરની વાટ જોઈ અડધી કલાક પણ ઠેસર કાંઈ હજી આવ્યું નહીં. અને નયનના પપ્પા ક્યાં ગયા કાંઈ ખબર ન રહી. બગીચા કોઈ આવ્યા હતા, આપણે આટો મારતા જવી. આપણે જો આટલો કપા રાખ્યો છે ઊભો, તવડી ગયો છે અને પવનનો જો આવો થઈ ગયો છે, લાળિયા થઈ ગયા જો પવનના. હમણેથી તો આપણે લગ્ન કરતા હતા એક જ ધારા, અને આ કેળા કાસા ખાવા આવી ગયા કે હું હું ગોતતી હતી, મેં કીધું ઠેસર આવ્યું નથી ના ક્યાં વી ગયા ઘડીકમાં. લે આમ જો તો આ કેળા ખાય છે એકલા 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 એકલા.
કેળા કેળા. હાલો ફેમિલી, બધા કેળા ખાવા. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જશો. તો આપણે કીધું આટો મારવા જઈએ, હમણાં ઠેસર આવે છે ને તો કેળાની બે ત્રણ ખાઈ લઈએ તો આપણે ભૂખ ભૂખ તો નથી લાગી. આપણે એમ બપોર કર્યા છે અને તોય અત્યારે વાગી ગયા અઢી ત્રણ થઈ ગયા છે, પણ તોય મેં બે કેળા ખાતા જઈએ. આપણે જે આ લુંગ હતી ને જો, હા તડકાના આ લુંગ હતી
હમ તડકાના આખી લૂંગ ખૂટી ગઈ ત્યારે આપણે વ્લોગ ઉતારવા આવ્યા એવું થયું.
ભાંગી ગઈ છે. હું લુંગ ભાંગી ગઈ હતી એટલે આથી જો આ લુંગ આખી આવી હતી
કેટલા હતા? ચાર ડઝન ખાઈ ગયા.
એમને પાકતા જાય જો. હા હજી આ રહ્યું ને જો આ પાકી ગયા બધા.
હમ
હે પાકી ગયા છે અને આવા સરસ મજાના તો કેળા થઈ ગયા. અને આના મીઠાશ પણ અલગ જ હોય છે.
હમ ઘરના હોય ને એટલે. અને આપણે આપણે ઘઉં ને એવું વાટતા હતા ને ત્યારે આ આખી લુંગ હતી નહીં, ત્યારે પણ બે દી સુધી કઈ વ્લોગ ઉતાર્યો નતો.
એક નંબર ભેલ્યા હો પણ. હમ એમાં શું છે કે આ ભાંગી ગઈ છે ને વળાઈ ગઈ ને આના, એટલે આપણે આના એને રહેવા દીધું કીધું આના આમ સોર સોર પાકે તો ગયા સારા થયા.
હમ સોડવે ને સોડવે પાકે.
અને આ બધું કેરીઓ તો કેટલી થઈ. હા
કેરીયું નો કાળ પડી ગયો. કેરીયું તો બહુ જ આવી છે, રૂમઝૂમ આવી જો કેરીયું રૂમઝૂમ આવી છે, પણ ખરી જાય છે પાણી તાણે.
કેરી આવી છે બહુ રૂમ ઝૂમ જો ખરી હેઠળ જાય જો
આમ જો તો પવન છે એટલે આમ પથારી થઈ, આમ જો બોર ખીરા હોય એમ બધે ખામણામાં બધે અંદર બધે પડી જો.
પાંચ આને નહીં એ ખરી જ જાય જો. પવન છે અને ટૂંકમાં આ બધું જો બીજી કેરી યાદ ને ખરી જાય. આપણે બે આંબા છે, એક એક આંબો
આ બધે આમ જો તો જીવ બળે જોઈને.
એમ થાય આ બધી કેરી થઈ હોય તો કેટલી બધી કેરી થાય. અમુક અમુક જો આવડી આવડી થાય ને તોય ખરી જાય સતત. કેરીઓ ઘણી છે પણ આટલી બધી રહેશે નહીં કાંઈ, ખરી જાય છે. પવન છે ત્યારે બહુ એટલે. અને આપણે બદામ હતા જો બારે મસ આવે બદામ પણ જો ફાલે આવ્યો છે અને સે હતન કુણી કુણી. હાલો હાલો હવે ઠેસર આવશે, તૈયારીઓ કરવા માંડવી.
હમ આપણે બે આંબા છે.
તમે તૈયાર થઈ ગયા જૂના કપડા પહેરીને વાડીના,
હમ વાડીના સ્પેશિયલ નોખા કપડા ખપડે આમાં પછી ઘઉં ઠેસર આવે છે એટલે નવા બગડી જાય, એટલે આપણા વાડીના સ્પેશિયલ
નવા બગડી જાય એમ. અહીંયા હતન કેટલી ખરી ગઈ જો, બે આંબે એટલી ખરે છે. આ આંબે બહુ ખરે છે. લીંબુડીને ફાલ લેવો છે. હાલો હવે આપણે ગુંગળ ને એવું બધું તૈયાર કરી નાખીએ.
બરાબર.
ક્યાં ઘડી બગડીમાં ઠેસર આવશે તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તું સા બનાવસ કે જામફળ ખાસ? હે સા સોલો મૂક્યો છે અને હારે જામફળ ખાવાનું
ગેસ હતો બંધ કરી દીધો છે, થઈ ગયો છે.
એવું છે. અને જામફળ ખાતી તારે.
સરસ મજાના લાડવા.
હા
નહીં, આપણે જસદણ બજારમાં જઈએ તો આવા જામફળ ગોળ ગોળ હોય ને એટલે એ લારી વાળા એમ કહેતા હોય હાલો લાડવા હાલો લાડવા, એટલે કહું છું.
હમ
જો આવા જામફળ છે મારા બાપુ લાવ્યા છે,
હમ સરસ મજાના જામફળ,
હર્ષિલબેન એના હાટુ ભાગ ને
પાકના જામફળ. હાલો નયન પણ ખાવાનું ચાલુ હતું છે.
ઠેસર વાળા.
હર્ષિલ બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું છે.
હમ ઠેસર વાળા ભાઈ હજી આવ્યા નહીં, મારા બાપુ ઠેઠ ગઢાળાથી અહીં પોગી ગયા.
હમ
ઠેસર આવવાનું હતું એટલે ઘઉંનું ખડું લેવરાવા આવ્યા છે
હમ
અને જામફળ ને આવું બધું કંઈક લાવ્યા છે.
હા જામફળ ખાઈને હાલ બીજું સારું થઈ ગયો. હાલ ઉતર ઉતર હાલે લાય પી લેવી હવે.
થઈ ગયો હે, બંધ કરી દીધો ગેસ.
બાર બાપુની બેઠા છે, બાર ચા પાણી પીએ આપણે.
ત્રણ વાગ્યાનું બંધાણ હોય એ આવી જાય કડક કડક ચા પીવા.
હમ હમ તો હારો હાલો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો.
શું મળે કરવા? ધાણે ઉતારવા, ધાણે ઉતારવા મળે
ધાણું. હમ આપણે ઘઉંનું ખડું લઈ લીધું, પછી પાછા ઘરે વહી ગયા. અને મારા બાપુ આવ્યા હતા ખડું લેવરાવા, ઈ તે વયા ગયા. અત્યારે તો ગઢાળા હતા ને પોગી ગયા હશે ક્યારના. પછી આપણે આવી ગયા બકાલું ઉતારવા. જો આવી ચોળી ને એવું, ચોળી, મરસા, કોથમીર.
છે.
અને આપણે ઘઉં કેટલા થયા હાલો તમને બતાવી નહીં.
હમ આમ જો બધે કોળામાં બધી આવ્યું છે, લસણમાં બધી આમ બધી ઓલું હેઠું ગયું છે, સીણામાં બધી કોળ ઉડ્યું છે, કારણ કે પવન બહુ હતો. અને જો આપણે પલાળીને હાવ કોવાળો ઉડતું હતું આ આખામાં બધી. આ બંતણિયા ઘઉંને આપણે ટાંક્યા હતા, બંતણિયા જો ને વેરાણ થાય.
હા, નકર તો આ પવન કેવો બે દીથીન છે, બધું ઉથલનું પાથલ કરી નાખે. લાગઠ આપણે જો આવા બંતણિયા નાખ્યા હતા, હજી આ બાજુ પીડ્યા છે, થોડાક ઓલી બાજુ પીડ્યા છે.
હમ
હજી તો આવું બધું બંતણ ને એવું જ હારીશ તે રાંધવીને એવું કરશું નહીં.
હમ હમ
અને ઢગલો આપણે ઘઉંનો આવો કાંક થયો છે એટલો.
આ કોળો ઢગલો થયો છે જો, એટલે કોળો ઢગલો થયો છે અને આપણે ઘઉંનો ઢગલો એટલો થયો. હા,
હમ
કેટલા હોય કોમેન્ટ કરી દેજો ફેમિલી, કેટલા ગઈ છે તમને કોઈને અંદાજ આવતો હોય તો કોમેન્ટ કરજો કેટલાક અંદાજે હશે આટલો ઢગલો છે. કા
હમ શાળી મણ, શાળી મણ જેટલો હશે હું કઉ છું, મને કઈ કાંટે સડાયા વિના સુધી ખબર ન પડે, પણ આ તો હું કઉ છું એટલો હશે એમ
આપણે કેવું નથી હે. હમ હમ હા, એમ અંદાજે કેવું છે, પણ તોય છતાં તો ફેમિલીને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે અંદાજે કેટલાક મને છે.
અંદાજ. હા,
કા
હમ મારા ખ્યાલથી ને એની આસપાસ હશે, ચાલીની આસપાસ.
હમ હમ
આપણે જો વરહો વરસ આપણે ઘર પૂરતા દાણા થઈ જ જાય છે નહીં, કોઈ દી વેસાતા લેવાય ન પડે અને વેસવાય ન પડે, માપે માપે.
હમ હમ અને આપણે અને આપણે અહીંયા કાંઈ નાયા નથી, તો આપણો વેહ એમ નામ છે, કારણ કે અહીંયા ઠેસ હમણાં ગયું છે. પછી અમારા હારાની આવ્યા હતા, એ અહીંયા સાપને પીન એ ગયા, એટલે તો પૂગી ગયા છે ઘણી વાર લાગી, પણ આપણે જે કાંઈ નાવાનો જે ટાઈમ નથી રહ્યો હમણાં, પછી આપણે નાહી નાખવી. અને સુરત હા
હા, નાવું જ પડશે, નકર તમને છે ને રાતે નીંદર નહીં આવે.
અને સુરત દાદા થોડાક રહ્યા છે કા. અને આ ભૂકું અત્યારે સટપટ એવું થાય ઘઉંનું, કા નાવું પડે.
હમ હારો હાર આપણે ધારે થઈ ગઈ છે ઘઉંની.
હા, એટલે ઘઉં મસ્તીના ચોખા નીકળે છે એકદમ જો.
આમાં કાંઈ એટલે કાંઈ કરવા પણ નથી. જો એકદમ એટલે એકદમ ક્લિયર, કાંઈ તમારે દવણું કરેલા હોય ને એવા ચોખા છે એકદમ. કા
અને ઓણ તો કાંકરાય નથી, એક કયો ને તો એક કાંકરો નથી.
કા કરાય નથી વાંધો. હા, દાણા મસ્તીના છે તપેરા કા.
કારણ કે હા, કારણ કે ઘઉં વાઢવા વાળા છે ને બધા ઘર ઘરના હતા.
હમ
એક કાકી અમારે આવ્યા હતા, તમે જોયા દશે, ડેલી વ્લોગ જોતા હોય એને ખબર જ હશે કાકી આવે છે ઈ.
હમ
અને એક મારા દેરાણી થઈ ઈ હતા.
હમ
બસ એમ ત્રણ જ હતા ઘર ઘરના.
હમ
એટલે ગમે ત્યાં છોડવો ઉપડી જાય ને તોય તે ઢેફું હોય એને ખેરી નાખતા હતા. એટલે કાંકરાય નથી, દવણું કરશું ને તો બે દીમાં બધુંય દવણું થઈ જશે.
હમ
એટલે કાંકરાય નથી, આપણે ઘર મેળે વાઢવીને તો એટલો ફાયદો થાય.
હમ
બસ હવે આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો.
હમ
ઠેસર આવ્યું, નડિયા પાટી ઓયરું કા ઓરવામાં આપણે નતા, પણ પાથરા તો અંબાવા પડે ને એવું બધું કરવું પડે.
થઈ
અને થાકી જ આવી ઠેસર, ગમે એનું ઠેસર આવ્યું હોય, શેણા કાઢવા કે જીરું કે ઘઉં, થાકી તો જાવી જ તે.
હમ.
તો બસ આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.